સમય, શબ્દ અને અવસર પાછા નથી આવતા, એટલે વિચારપૂર્વક બોલો, પ્રેમપૂર્વક જીવો અને ધૈર્યપૂર્વક રાહ જુઓ. જીવનમાં આનંદ ત્યારે જ આવે છે જ્યારે આપણે નાની નાની બાબતોમાં પણ ખુશી શોધી શકીએ. જે વ્યક્તિઓને કોઈ ધ્યેય કે મહત્વાકાંક્ષા નથી હોતા, એ લોકો વગર કામના નાટક કરવાના હજાર રસ્તા શોધી લેતા હોય છે. વાત વાતમાં શંકા કરવાવાળો, જરૂરિયાતથી વધુ હોશિયારી દેખાડનારો અને લોકોના બોલથી ડરવાવાળો, આ ત્રણ બધા પાસેથી લક્ષ્મી દૂર થઈ જાય છે. સમયની નાળ પારખો સાહેબ, કારણ કે સમય બદલવાનું શીખવે છે, અટકવાનું નહીં. સારી વ્યક્તિ એ નથી કે જે સારું બોલે છે, સારી વ્યક્તિ એ છે જે સત્યને સત્ય અને અસત્યને અસત્ય કહે છે. જ્યારે તમે રસ્તે ચાલતા હોય અને મંઝિલનો વિચાર પણ ન આવે ને સાહેબ, તો તમે સાચા માર્ગ પર છો. સલાહ નહીં, સાથ જ મહત્વનો છે. બાકી ખબર તો બધાને પડે છે કે શું કરવું અને શું ન કરવું. સાહેબ, દરેક માણસને ઓકાતની તો ત્યારે જ ખબર પડે કે જ્યાં જેને વધારેમાં વધારે ભરોસો કર્યો હોય. સ્માર્ટ બનો સાહેબ, તમારા પ્રત્યેની કોઈને પરવા નથી, પરંતુ લોકો તમારું પરિણામ જ જોવે છે. નિંદા કરનારી વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે, પણ પોતે સજ્જન ન બની શકે. સાહેબ, જીવનમાં નવું શોધવું ખૂબ જ સરળ છે, પરંતુ સાચું શોધવું ખૂબ જ કઠિન છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.